તમારે ખુશ રહેવા માટે બહુ બધી વસ્તુની જરૂર પડતી હોય. તમારે ખુશ રહેવા માટે છે હંમેશાને હંમેશા માટે કંઈક ને કંઈક કારણ ગોતવાની જરૂર પડતી હોય. તો જીવનમાં સમજી લેવાનું કે સિસ્ટમમાં ક્યાંક ગડબડ છે. આપણે વિચારવાની જે શ્રેણી છે ને, વિચારવાની શ્રેણીમાં જ કંઈ ગડબડ છે. આ દુનિયામાં સૌથી મોટી લક્ઝરી શું કહેવાય? આ દુનિયામાં સૌથી મોટી સિદ્ધિ કઈ કહેવાય? અને આ દુનિયામાં સૌથી મોટી પ્રસિદ્ધિ કઈ કહેવાય? તો બધાનો એક જ ઉત્તર છે, છે પ્રસન્નતા. એ છે ખુશ રહેવું જીવનમાં. જીવનમાં જો તમે પલે ને પલે, ક્ષણે ને ક્ષણે ખુશ નથી, તેનો મતલબ એવો થાય છે કે તમારી વિચારવાની જે શ્રેણી છે, તમારી વિચારવાની ક્ષમતા છે, હજી થોડી ઘણી કાચી પડે છે અને તમે ભૌતિક જગતમાં છે હંમેશાને માટે ક્યાંક બહાર છે ભટક્યા કરો છો. પરંતુ ભૌતિક જગત છે આપને સુખ ના આપી શકે, ભૌતિક જગત છે આપને સમૃદ્ધિ ના આપી શકે. આપણે વાતને બહુ ગહેરાઈપૂર્વક કરીએ તો આપણે એ પણ સમજી લઈએ કે આપણે જીવનમાં હંમેશાને માટે આગળ વધવા તો માગીએ છીએ, હંમેશાને માટે સંઘર્ષ કરવા તો માગીએ છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક જીવનમાં છે આનંદ ઘટતો હોય, ક્યાંક ને ક્યાંક જીવનમાં છે ખુશી ઘટતી હોય અને એના લીધે છે આપણી ઉર્જામાં બહુ મોટો તફાવત પડતો હોય. તમે જોવો કે જે દિવસે તમે પ્રસન્ન હોય ત્યારે તમે શ્રેષ્ઠ રીતે કાર્ય કરી શકો છો અને જે દિવસે તમારી ઉર્જા છે એકદમ નીચલા સ્તરની હોય, તમે બહુ ઉદાસ હોય, ત્યારે તમે એટલું કામ નથી કાઢી શકતા, તમે ત્યારે એટલું કામ નથી કરી શકતા. તો જીવનમાં મૂળ વાત આવી પ્રસન્નતાની. તો જીવનમાં શું વસ્તુ છે જે તમને અપ્રસન્ન કરે છે? જીવનમાં કઈ વસ્તુ છે જે તમારી ખુશી છે છીનવે છે ને વધારે જાણવું યોગ્ય છે. જીવનમાં ત્રણ રીતે આપણે કાર્ય કરી શકીએ અથવા ત્રણ રીતે છે આપણી જીવનનું અને આપણા શરીરનું અને આપણા સ્વયંનું આપણે અવલોકન કરી શકીએ. આપણે થોડી ગહેરાઈપૂર્વક જોઈએ તો આપણને ખબર પડે કે એક વસ્તુ છે જે આપણે સાંભળીએ છીએ. અવલોકન કરવાની બાબત આવે, જીવનમાં પ્રસન્નતાની બાબત આવે ત્યારે ત્રણ વસ્તુ છે મુખ્યત્વે ભાગ ભજવતી હોય. એમાંથી સૌથી પહેલી એ છે કે આપણે સાંભળીએ છીએ. એ સાંભળવાની પ્રોસેસ છે બહારથી અંદરની તરફની છે. સાંભળવાની જે પ્રોસેસ છે બહારથી અંદરની તરફ છે. તમે કોઈ વ્યક્તિ પાસેથી કંઈ સાંભળો છો, તમે કોઈ બ્રોડકાસ્ટ જોઈને કોઈ સાંભળો છો, કોઈ સાથે હંમેશાને માટે વાતચીત કરીને ગપ્પા મારીને કંઈક તમે સાંભળો છો. એક છે આ બહારથી અંદરની પ્રોસેસ છે અને બીજી પ્રોસેસ છે જે આત્માનું અવલોકન કરવાની, જે સ્વયંના અવલોકન કરવાની, એ અંદરથી અંદરની પ્રોસેસ છે. અંદરથી અંદરની પ્રોસેસ છે જીવનમાં જબરદસ્ત પ્રોસેસ છે અને જે વ્યક્તિ છે આ પ્રોસેસમાં છે મહારત હાસિલ કરી લે છે, આ પ્રોસેસમાં છે પોતાની પૂર્ણ નિપુર્ણતા છે જીવનમાં દાખવી દે છે, એ પછી જીવનમાં સુપરસ્ટાર બને છે, સુપર સ્ટેબલ બને છે અને એ વ્યક્તિ છે હંમેશાના માટે ઓલવેઝ હેપી, હંમેશાના માટે હંમેશા ખુશ હોય. એને કોઈ પણ વસ્તુની જરૂર ના હોય, એને કોઈ પરિસ્થિતિની જરૂર ના હોય, એને કોઈ કારણની જરૂર ના હોય ખુશ રહેવા માટે, પરંતુ એ ખુશ રહે જ છે. આપણે જીવનમાં ખુશ નથી શું કામે રહી શકતા ખબર છે? તમે દરિયો હોય, દરિયામાં તમે ડૂબકી લગાવો, tons of tons, ton ton litre છે પાણી તમારી માથે હોય, એટલો બધો વજન તમારી માથે હોય છતાં તમને વજન નથી લાગતો. ગેલન્સ ઓફ લીટર તમારી ઉપર હોય છતાં તમને વજન નથી લાગતો. અને એ જ ઘટના છે ટ્રાય કરો કે જે ઘડો છે ઘડો ભરીને ઘરે લઈ જાઓ, તમે થાકી જાઓ. કારણ શું? કે આ મેં કર્યું છે. આ મેં ભાવ છે ને કે મેં કર્યું ને મારાથી થાય ને મારા સિવાય કોઈ કરી ના શકે ને, આ બાબત છે ને જે આપને જીવનમાં ભાર આપે છે. આપણે જીવનમાં કઈ કઈ વસ્તુ ભાર આપે છે ને એને આપણે વધારે જાણવી જરૂરી છે. અને જ્યાં સુધી જીવનમાં ભાર નહીં ઓછો થાય ને ત્યાં સુધી આપણે ઉપર નહીં પહોંચી શકીએ. તમે જોઈ લો કોઈ પણ વસ્તુને કે જે વસ્તુ જીવનમાં ઉચ્ચતમ સ્થાન સુધી જવા માગતી હોય, ભૌતિક વસ્તુની વાત કરીએ તો આપણે રોકેટનું એક્ઝામ્પલ લઈ લઈએ દોસ્ત. એનાથી વધારે મહત્વપૂર્ણ તો શું હોઈ શકે કે બધા જ લોકો બહુ સરળ રીતે સમજી શકે કે જ્યાં સુધી રોકેટમાં બહુ વધારે વજન હોય એ ઉપર સુધી જઈ ન શકે. જેમ જેમ એ ઉપર જતું જાય એમ એમ એનો વજન ઓછો થતો જાય. માને જીવનમાં આપણે એ જ યાદ રાખવું કે આ મેં ભાવ હું કર્યું, મારા સિવાય કોઈ કરી ના શકે, એ ભાવ છે ને એ જ આપણે જીવનમાં હંમેશાને માટે સતાવે છે. એ જ વાત છે હંમેશાને માટે બોજ બનીને રહી જાય છે. આપણે 5 વર્ષ પહેલાં કોઈ કામ કર્યું હોય, કોઈને મદદગાર રૂપ થયા હોય અને મળીએ ત્યારે આપણે સંભળાવી દઈએ કે નહીં, 5 વર્ષ મેં મદદ કરી હતી હો તને, તું જ્યારે કંઈ નહોતું ત્યારે મેં તને મદદ કરી હતી. આ હું ભાવ છે, મારા સિવાય કોઈ કરી ના શકે. અને આ મેં ભાવ જીવનમાંથી ઓછો થઈ ગયો ને તો સમજી લેવાનું કે જીવનમાં તમે 70% તો એમનેમ જ રિલેક્સ થઈ જશો. કેમ કે તમે સ્વયં કોઈ કરવાવાળા છો જ નહીં. તમે કોણ છો કરવાવાળા? તમારી ક્ષમતા શું? તમારી તાકાત શું? નહીં, પરંતુ જે કરવાવાળો છે એ મોટો છે કરવાવાળા કરતાં પણ. જીવનમાં એટલું હંમેશાને માટે યાદ રાખવું. બીજી વસ્તુ આપણે વાત કરીએ તો આપણે અંદરથી અંદરની પ્રોસેસ વાત કરીએ કે જેમાં આત્માનું અવલોકન થાય. તમે એમાં આવી લોટ્સ ઓફ તમારા જીવનની વાત જાણી શકશો. મેં હમણાં તમને એક્ઝામ્પલ રૂપે જે સમજાવ્યું કે જીવનમાં મેં ભાવ, હું ભાવ છે જે વજન કરે છે આપણા જીવનમાં, જે આપને શ્રેષ્ઠ રીતે કામ નથી કરવા દેતો. આવી ઘણી બધી બાબતો છે તમારા વિશે તમને ખબર પડશે ને તમારા જીવનમાં કોઈ ભૂલ થશે તો તમને ખબર પડશે કે કઈ ભૂલમાં કેવી રીતે તમારે એક્ટ કરવું અને કેવી રીતે સુધારવી અને બીજી વખત ના થાય એનું ધ્યાન રાખવું. પર એના માટે અવલોકન જોશે, અંદરથી અંદરની પ્રોસેસ. અને બીજી આપણે આગળની પ્રોસેસ વાત કરીએ, એ પ્રોસેસ છે અંદરથી બહારની તરફ. હવે આ પ્રોસેસ શું? આપણે જ્યારે બોલીએ છીએ, આપણે જ્યારે કોઈ વ્યક્તિને કોઈ સલાહ આપીએ છીએ, કોઈ વાતચીત આપણે કરીએ છીએ અથવા રામ નામનું સ્મરણ કરીએ છીએ, કૃષ્ણને ભજીએ છીએ, ભજન ગાઈએ છીએ, ગીત ગાઈએ છીએ, આ પ્રોસેસ છે અંદરથી બહારની પ્રોસેસ છે. હું તમને જે કંઈ પણ વાત કરી રહ્યો છું, તમે જે સાંભળી રહ્યા છો, એ પ્રોસેસ થઈ બહારથી અંદરની તરફની. પણ હું જે કહી રહ્યો છું તમને બધા જ લોકોને, એ પ્રોસેસ છે એ અંદરથી બહારની તરફની થઈ. એક બહારથી અંદરની તરફ તમે જ્યારે સાંભળો છો ત્યારે, અને બીજી પ્રોસેસ છે અંદરથી બહારની તરફ. હવે અંદર જેટલી તમારી શ્રેષ્ઠ ક્વોલિટી હશે ને એવી જ રીતે તમે બહાર છે પરફોર્મ કરી શકશો. લોકો તમારી આસપાસ ઘણા હોય જેને હંમેશાના માટે ચિંતા સતાવતી હોય, અહીંની વાત અહીંયા કરે, હંમેશાને માટે લોકો વિશે નેગેટિવ વિચાર્યા કરે, નકારાત્મક વિચાર્યા કરે. એને થતું હોય કે જીવનમાં બદલવું તો છે, પરંતુ એ જીવનમાં બદલી નથી શકતા. શું કામે? પહેલી વાત, પહેલી ખામી તો એ છે કે બહારથી અંદરની તરફની એની દુનિયા છે ને કે જે બહારથી જે સાંભળે છે ને ભીતર અંદરની તરફ છે એને એક્સેપ્ટ કરી લે છે. એમાં થોડું કામ કરવાની જરૂર છે. બીજી પ્રોસેસ અને બીજી વાત એ છે કે આત્માનું અવલોકન ઘટે છે, સ્વયંનું સ્વયં પ્રત્યે અવલોકન ઘટે છે. અને ત્રીજી વસ્તુ છે જે જ્યારે એ વ્યક્તિ છે પોતાની જાતનું અવલોકન નથી કરતો, એટલે એને ખબર નથી પડતી કે મારા માટે શું યોગ્ય છે, મારા માટે શું યોગ્ય નથી, કઈ વસ્તુ છે જે મારે લેવા જેવી છે અને કઈ વસ્તુ છે જે મારે લેવા જેવી નથી. આનું અવલોકન નથી કરી શકતો, એટલા માટે એ વ્યક્તિ હંમેશાને માટે નેગેટિવ રહે છે, હંમેશાના માટે નકારાત્મક વાતો કરે છે અને નકારાત્મક નેગેટિવ ઉર્જા છે એની પાસે હોય છે. આ પ્રોસેસ છે અંદરથી બહારની તરફની. અને જો આ ત્રણેય પ્રોસેસ છે આપણે બહુ સારી રીતે સમજી લઈએ, ક્યારે શું કરવું અને ક્યારે શું ના કરવું, જો આપને ખબર પડી જાય તો હંમેશાના માટે જીવનમાં પ્રસન્નતાનો જ ભાવ રહે. કેમ કે કરવાવાળા આપણે કોઈ નથી, આપણા કરતાં આપણો ઠાકર મોટો છે, આપણા કરતાં આપણા આત્મા વિશાળ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એનો અવાજ છે આપણે સાંભળતા ભૂલી ગયા છીએ. કદાચ આપણો વાંક હોય, આપણે જ્ઞાનને મહત્ત્વ દેતા ભૂલી ગયા છીએ. તમારા વિચારની જે શ્રેણી છે ને એ જ તમારા જીવનની ક્વોલિટી છે. બસ એટલું હંમેશાના માટે યાદ રાખવું. મળતા રહીએ આવા વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ. અને I hope તમને વિડીયો પસંદ આવ્યો હશે અને ખાસ કરીને યુથને જરૂર આ વિડીયો શેર કરજો.